વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં ચારસો વર્ષ ઉપરાંતથી એક એવા અનોખા ગરબા થાય છે અને જેમાં ફક્ત પુરુષો જ ગરબા રમે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શહેરના માંડવી વિસ્તારમાં આ અનોખા ગરબાની રમઝટ જામશે. ત્યારે માંડવી ખાતે આવેલા ઐતિહાસિક અંબે માતાના મંદિરે ફક્ત પુરુષોને જ ગરબા રમવાની છૂટ છે, જ્યારે સ્ત્રીઓને ગરબે ઘૂમવાની અનુમતિ નથી. ત્યારે આ પૌરાણિક ગરબાને જોવા લોકોના ટોળે ટોળા ઉમટી પડતા હોય છે. જ્યાં નવરાત્રી એટલે નવ દિવસ માતાજીના નવ સ્વરૂપની પૂજા અર્ચના, આરતી, ભોગ તેમજ આરાધના કરવાનો પાવન પર્વ. ત્યારે આજથી શારદીય નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે, એટલે આજે ત્રીજો દિવસ છે. ત્યારે બાળકોથી લઈને મહિલાઓ, પુરુષો તેમજ વૃદ્ધો ગરબાને લઈને અલગ જ જુસ્સો જોવા મળી રહ્યો છે. મહિલાઓ, પુરુષો, બાળકો તેમજ વૃદ્ધો સૌ કોઈ સાથે મળીને માતાજીના ગરબે ઝૂમતા. પરંતુ વડોદરા જે શહેર છે તેમાં એક એવા અનોખા ગરબા થઈ રહ્યા છે કે જ્યાં ગરબામાં ફક્ત પુરુષો જ ગરબે રમી શકે છે, સ્ત્રીઓને ગરબા રમવાની અનુમતિ નથી. આ ગરબા લગભગ ત્રણ ત્રણસોથી ચારસો વર્ષ કરતાં પણ પહેલાથી થાય છે. શહેરના ભરચક વિસ્તાર એવા માંડવી ખાતે આ અનોખા ગરબા અને ઐતિહાસિક ગરબા રમવામાં આવે છે. ત્યારે આ ગરબા દર વર્ષે નગરજનોનું ધ્યાન ખેંચે છે, જ્યાં લોકો દૂર દૂરથી આ અનોખા પુરુષોના ગરબા નિહાળવા માટે આવતા હોય છે. જ્યાં માંડવી ખાતે વડોદરાની આગવી ઓળખ ધરાવતા ઐતિહાસિક મા અંબા માતાજીનું મંદિર આવેલું છે અને આ મંદિરના ચોકમાં થતા પુરુષોના ગરબાને ગુજરાતના એકમાત્ર પુરુષોના ગરબા તરીકે ઓળખવામાં આવે છે. સ્ત્રીઓને અહીંયા ગરબા રમવાની છૂટ નથી. અહીં સ્ત્રીઓ ફક્ત ગરબા ગાઈ શકે તેમજ ગરબા જોઈ શકે, પણ રમી શકતી નથી.
આજથી અશ્વિન માસ નવરાત્રિ એટલે આસો નવરાત્રિનો પ્રારંભ થયો છે અને આ નવે નવ રાત્રિઓ દેવી આદ્ય શક્તિની ઉપાસના અને સેવાનો ઉત્તમ પર્વ છે, જે નવદુર્ગાની ઉપાસના સાથે ઉજવવામાં આવે છે. નવદુર્ગા કે જેમ આપણા દેવી સપ્તશતીની અંદર જે વર્ણન છે કે પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમમ સ્કંદમાતેતિ ષષ્ઠમ કાત્યાયનીતિ ચ સપ્તમમ કાલરાત્રિ ચ મહાગૌરીતિ ચાષ્ટમમ નવમમ સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતા. આ નવે નવ દિવસ આ નવ દેવીઓનું ઉપાસના અને સેવન ચિંતન કરવાથી માણસને પોતાના મનવાંછિત ફલ પ્રાપ્ત થાય છે. નવરાત્રિનું મહાત્મ્ય એમ રીતે છે, જેની સાથે બે પૌરાણિક કથાઓ જોડાયેલી છે. પ્રથમ કથા એમ રીતે છે કે જ્યારે શ્રી રામ રાવણ સાથે યુદ્ધ કરી રહ્યા હતા ત્યારે અચાનક મહિરાવણનો વધ થતા રાવણને એવું લાગ્યું કે હવે એના માટે જીતવું શ્રી રામ સામે પૂરી રીતે અસંભવ છે. એટલે એ સમયે એને દેવી આદિશક્તિની ઉપાસના કરી અને પોતાનો પુત્ર કેવો પણ હોય, દેવી એના એના ચિંતન કરવા પર એને રક્ષણ હંમેશા પ્રદાન કરે છે. એટલે જ્યારે રાવણે શ્રી દેવી જગદંબાનું ચિંતન કર્યું ત્યારે માતાજીએ રાવણને પોતાનું રક્ષણ પ્રદાન કર્યું. અને જ્યારે દેવીનું રક્ષણ રાવણને પ્રાપ્ત હતું તો એને હરાવવો પૂર્ણ રીતે અસંભવ હતો. એટલે આ સંજોગ જાણતા શ્રી રામે ભગવાન બ્રહ્માને પૂછ્યું કે આની અંદરથી બહાર નીકળવાનો ઉપાય શું હોય? એટલે ત્યારે પરબ્રહ્મે શ્રી રામને અકાલ બોધના સાધના કરવાની કીધી, જે સમય વિનાની દેવી સાધના તરીકે જણાય છે. અકાલ બોધ સાધનાની અંદર એકસો આઠ નીલપંકજ શ્રી રામે દેવીને અર્પણ કરવાના હતા. જ્યારે એકસો સાત નીલપંકજ શ્રી રામે અર્પણ કરી દીધા ત્યારે શ્રી રામની પરીક્ષા કરવા દેવીએ એકસો ને આઠમું નીલપંકજ લુપ્ત કરી દીધું. અને તે વખતે પ્રભુ આજથી અશ્વિન માસ નવરાત્રી એટલે આસો નવરાત્રીનો પ્રારંભ થયો છે અને આ નવે નવ રાત્રિઓ.